શું છે ભાજપમાં નવા જૂની? 6 એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ અને 8-9 એપ્રિલના રોજ ગુજરાતમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન. કંઈ નવા જૂની થશે ખરી? મંત્રીમંડળનું વિસ્તરણ થશે કે લાંબા સમયથી જેની રાહ જોવાઈ રહી છે એ પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત થશે? કોણ બનશે ગુજરાત ભાજપના નવા સુકાની? લાંબા અંતરાલ બાદ 8-9 એપ્રિલ એ 2 દિવસ દરમિયાન ગુજરાતમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાઈ રહ્યું છે. સ્વાભાવિક છે, કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન હોય, સમાચારોમાં, માધ્યમોમાં 8 દિવસો પૂરતી કોંગ્રેસ છવાયેલી રહે. પણ ભારતીય જનતા પાર્ટીને પોતાનો હરીફ પક્ષ આટલું માઇલેજ સમાચારો પૂરતું જ પણ મેળવી જાય એ ફાવે નહીં, તો ભાજપ શું કરશે? બની શકે કે આ દિવસો પહેલા કોંગ્રેસના અધિવેશનની ચર્ચા થાય એના કરતાં પણ વધુ મોટા એક સમાચાર આપી દે તો કોંગ્રેસના અધિવેશનની ચર્ચામાંથી હવા નીકળી જાય. શું હોઈ શકે એવા સમાચાર? તો બે શક્યતા જોવાઈ રહી છે. ભૂપેન્દ્ર પટેલ મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવે અથવા તો જે પેન્ડિંગ છે, લાંબા સમયથી જેનો ઉકેલ શોધાઈ રહ્યો છે, ગમે ત્યારે આવે એવી જાહેર શક્યતા છે, એ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખની જાહેરાત. CR Patil અત્યારે બે હોદ્દા સંભાળી રહ્યા છે, કેન્દ્રીય મંત્રી પદ અને પ્રદેશ પ્રમુખ પણ. એમનો કાર્યકાળ પૂરો થઈ ચૂક્યો છે. એ કાર્યકાળ ખૂબ જ યશસ્વી રહ્યો, પરિણામલક્ષી રહ્યો છે. પરંતુ એક વ્યક્તિ એક હોદ્દાના નિયમ મુજબ CR Patil હવે કોઈ એક હોદ્દો સંભાળે તો સ્વાભાવિક રીતે જ એ કેન્દ્રીય મંત્રી પદ હોઈ શકે. એવી ચર્ચા પણ છે કે રાજ્યમાં પેટા ચૂંટણી આવી રહી છે, પંચાયતોની ચૂંટણી બાકી છે, ત્યાં સુધી CR પાટીલને ચાલુ રાખવામાં આવે, જેથી નવા બની રહેલા પ્રમુખને આ બધી વ્યવસ્થાઓમાં ઝડપથી તૈયારી કરવી ન પડે. પરંતુ તર્કની રીતે કદાચ આ સાચું હોય, વ્યવહારુ રીતે આ માની શકાય નહીં. ભારતીય જનતા પાર્ટી એટલો મોટો શિસ્તબદ્ધ અને એટલા નેતાઓની ફોજથી ભરેલો પક્ષ છે કે એમાં પ્રદેશ પ્રમુખને આવી ઝડપી વ્યવસ્થામાં પણ સહાય મળી જ રહે. એટલે એ તર્ક માની લેવાને કોઈ કારણ નથી કે CR Patil ફક્ત આ વચગાળાની વ્યવસ્થા માટે પણ એમને ચાલુ રાખવામાં આવે.
તો પછીની શક્યતા શું હોઈ શકે? એ શક્યતા એવી છે, ભારતીય જનતા પાર્ટી એવો પક્ષ છે કે એને જૂથવાદનો પણ ભય નથી. એટલે અત્યારે કોઈ પ્રદેશ પ્રમુખની જાહેરાત થાય તો ટાંટિયા ખેંચ શરૂ થઈ જાય એવું બધું ભારતીય જનતા પાર્ટીમાં શક્ય નથી. અહીંયા તો દરેક સ્તરના નેતા ઉપર શીર્ષસ્થ નેતૃત્વની કરડી નજરનો ભય બધાની માટે એક સરખો તોળાયેલો હોય છે. એટલે જૂથવાદ ઊભો થશે નવા પ્રમુખની જાહેરાતથી, જેની અસર ચૂંટણીમાં પડશે, આવું બધું માની લેવાને કોઈ કારણ નથી. તો કોણ બનશે પ્રદેશ પ્રમુખ, કોણ બની શકે? એ સવાલનો આમ જુઓ તો સીધો સાદો એક જ જવાબ છે કે નરેન્દ્રભાઈ અને અમિતભાઈ જે નક્કી કરે એ બનશે. નરેન્દ્રભાઈ અને અમિતભાઈ કોને નક્કી કરશે એ સવાલના જવાબ એનો કોઈ જવાબ હોતો નથી. આપણે જાણીએ છીએ વિજય રૂપાણીને ગુજરાતના મુખ્યમંત્રી પદે પસંદગી થઈ, એ પછી ભૂપેન્દ્ર પટેલની પસંદગી થઈ, રાજસ્થાનમાં ભજન શર્મા, મધ્યપ્રદેશમાં મોહન યાદવ, આ એકેય નામ કોઈએ ધારેલા હતા નહીં અને છતાં એમને તક મળી. ભૂપેન્દ્રભાઈના કિસ્સામાં તો એમને ખુદને જ ખબર નહોતી. એટલે ભાજપનું શીર્ષસ્થ નેતૃત્વ, હાઈકમાન્ડ, નરેન્દ્રભાઈ અને અમિતભાઈ મીડિયાને, લોકોને ચોંકાવી દેવા માટે જાણીતા છે. મીડિયામાં જે નામ ચર્ચાતા હોય, જેના નામની અટકળો મુકાતી હોય, એ નામ તો ન જ આવે. એટલે હવે તો ભાજપના નેતાઓ પણ મજાકમાં કહેતા થઈ ગયા છે કે નામ ચર્ચામાં આવે છે મતલબ કે એ તો નહીં, ચર્ચામાં ના આવે એવો દરેક પ્રયત્ન કરે. તો આ પરિસ્થિતિ છે. અને આમ છતાંય આપણે અનુમાન તો કરવું જ રહ્યું, તર્ક તો લડાવવા જ રહ્યા. તો એ તર્ક મુજબ કોણ પ્રદેશ પ્રમુખ બની શકે એનો તર્ક, એનું અનુમાન લગાવવું હોય તો અત્યાર સુધીમાં કોણ બની ચૂક્યા છે એ પહેલાં સમજવું પડે. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના કાળથી આજ સુધીમાં 12 નેતાઓ પ્રદેશ પ્રમુખ પદ સંભાળી ચૂક્યા છે. એમાં કેશુભાઈ પટેલ, મકરંદ દેસાઈ, એ કે પટેલ, શંકરસિંહ વાઘેલા, કાશીરામ રાણા, વજુભાઈ વાળા, રાજેન્દ્રસિંહ રાણા, પરસોત્તમ રૂપાલા, આરસી ફળદુ, જીતુ વાઘાણી અને સીઆર પાટીલ. એમાં વજુભાઈ વાળા અને કાશીરામ રાણા એ બંને બે અલગ અલગ સમયે પણ બે વખત પ્રદેશ પ્રમુખ પદ સંભાળ્યું છે. જ્યારે આરસી ફળદુ અને રાજેન્દ્રસિંહ રાણા એ બંને બબ્બે ટર્મ, સળંગ બે ટર્મ સુધી પ્રદેશ પ્રમુખ પદ સંભાળ્યું છે. આ યાદી જોઈએ તો સ્પષ્ટપણે દેખાય કે આમાં પાટીદારોનો પ્રભાવ છે. આ 12 નેતાઓમાં 5 તો પાટીદાર છે, 2 ક્ષત્રિય છે, એક બ્રાહ્મણ છે, જે શરૂઆતના તબક્કે ભારતીય જનતા પાર્ટીની સ્થાપનામાં બહુ મહત્વની ભૂમિકા હતી મકરંદ દેસાઈની, એટલે મકરંદ દેસાઈ પણ એ સમયે બની ગયા હતા. પરંતુ 5 પાટીદાર છે, 2 ક્ષત્રિય છે, આમાં કોણ નથી? 2 ઓબીસી છે.
વજુભાઈ વાળા અને કાશીરામ રાણા. પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીની જે નીતિ છે, જે દિશામાં ભારતીય જનતા પાર્ટીનું ફોકસ છે, ભારતીય જનતા પાર્ટી જે સ્ટ્રેટેજીથી આગળ વધે છે, એ સ્ટ્રેટેજી અને આ યાદી એ જોઈએ તો શું ફલિત થાય? તો એવું સ્પષ્ટપણે ફલિત થાય કે આ જો યાદી જુઓ તમે, એમાં ઓબીસી સમાજ ફક્ત બે છે, દલિત એક પણ નથી, આદિવાસી સમુદાયમાંથી એક પણ નથી. ઓબીસીમાં પણ તમે જુઓ, જે સૌથી પ્રભાવક જ્ઞાતિઓ છે અત્યારે ઠાકોર સમુદાય, કોળી સમુદાય, આહિર સમુદાય, એ પ્રદેશ પ્રમુખ બનવા પામ્યા નથી. આ ઉપરાંત સૌથી રસપ્રદ તારણ આ નામો જોયા પછી એવું નીકળે, એક પણ મહિલાએ આજ સુધી ગુજરાત ભાજપનું સુકાન સંભાળ્યું નથી. તો હવે શક્યતા એવી બને કે ઓબીસી પ્લસ મહિલા આવું કોઈ કોમ્બિનેશન ભારતીય જનતા પાર્ટી લાવે અને અત્યારે એની વિચારણા થઈ રહી હોય, કદાચ નામ નક્કી પણ હોય, તમારા મારા સુધી ના પહોંચ્યું હોય, શીર્ષસ્થ નેતૃત્વ પાસે તો નામ તૈયાર જ હોઈ શકે, બની શકે, પરંતુ આ દિશામાં એ વિચારે એવી આપણે તર્ક અત્યારના તબક્કે લડાવી શકીએ છીએ કે ઓબીસી મહિલા કોણ હોઈ શકે? ઘણા બધા નામ છે ઓબીસીની અંદર. મેં કીધું એમ ઠાકોર સમુદાય પણ આવે, કોળી સમુદાય પણ આવે, આહિર સમુદાય પણ આવે. હવે આ સમુદાયમાં એવા તેજસ્વી કે પક્ષ પ્રમુખ બની શકે એવા મહિલા કોણ? નામ આપીને આપણે શું કરો, કોઈની ચડતી દેગડીમાં પાણો મારવો, વળી આપણે અટકળ કરી કહેવાય તો એનું નામ આવતું હોય ને કપાઈ જાય, એટલે આપણે કોઈનું નામ લેવું નથી. હા, પણ તમે તમારી રીતે તર્ક જરૂર લગાવી શકો છો, મેં તો હિન્ટ આપી દીધી. આવા રસપ્રદ વિડીયો માટે જોતા રહો નોલેજ કાફે. ધન્યવાદ.